કચ્છના કંડલા પોર્ટ ઓથોરિટી દ્વારા કંડલામાં વસતા સ્થાનિક માછીમારોની જમીન ખાલી કરાવવાના નોટિસ સામે સ્થાનિકોએ હોબાળો કર્યો હતો. છેલ્લા પચાસ વર્ષથી વસવાટ કરતા માછીમારોને પોતાની જગ્યા ખાલી કરવાની નોટિસ મળતા સ્થાનિક લોકોએ ચેરમેન સમક્ષ રજૂઆત કરી હતી. ત્યારે માછીમારોની રજૂઆતને પગલે જ્યાં સુધી વૈકલ્પિક જગ્યા નહીં આપવામાં આવે ત્યાં સુધી સ્થાનિકોને નહીં હટાવવામાં આવે તેવી ચેરમેને બાહેંધરી આપી હતી. આ અંતર્ગત વાત કરવામાં આવે તો સ્થાનિક એટલે કે કચ્છના કચ્છના કંડલામાં વસતા કંડલા પોર્ટ ઓથોરિટી દ્વારા કંડલામાં વસતા સ્થાનિક માછીમારોને જમીન ખાલી કરવાના નોટિસ સામે સ્થાનિકોએ હોબાળો કર્યો હતો.
વન પોર્ટ ગણાતો કંડલા પોર્ટમાં જે માછીમારીનો વ્યવસાય કરીને જે વસવાટ કરતા લોકો છે એને અચાનકથી એક નોટિસ મળે છે અને જમીન છે એમની જે જગ્યા છે ખાલી કરવાની વાત આવે છે, ત્યારે આપણી સાથે ત્યાંના કેટલાક સ્થાનિક લોકો છે. આસમભાઈ, શું આખી ઘટના બની હતી વિગતવાર કહો.
વિગતવાર એવું છે સાહેબ કે જમીનની અઢાર તારીખ સાતના એ નોટિસ બોર્ડ લગાવી ગયા હતા કે પોર્ટ એરિયા છે, અહીંયા તમે આવજો નહીં. ઠીક છે, અમે તો કોઈ હતા નહીં તે દિવસે, પણ પાછા વળી ઓગણીસ તારીખે આવ્યા તો અમે મોરમભાઈને આવે તો ગોયલ સાહેબથી ને એક ઝાલા સાહેબ ફિશરી છે, એને જોડે વાતચીત થઈ કે શા માટે અમે તમને ડિસ્ટર્બ કરો છો, કે આ ઝોન એરિયા છે, આમ છે તામ છે ને અમે ડિસ્ટર્બ થાય તો એ મકાન તમે હટાવી લો. ઠીક છે, તમે કયો કે મકાન હટાવી લઈએ તો અમે કહેશું, બરોબર. તો એ કે બે વાતો કરે છે કે આખો એરિયા અહીંયા કંઈક ગેસનું પાણી બનાવવાનું પ્લાન બને છે, તો હવે આવામાં જો અમને ઉપાડશે તો વરસાદ અમે જાશું ક્યાં?
આ ખાસ કરીને કેટલા લોકો ત્યાં વસવાટ કરે છે અને એમનો મુખ્ય વ્યવસાય શું છે?
ટોટલી પાંચથી સાત હજાર માણસો રહે છે ને ટોટલી ફિશરમેન છે. બે ગામના માણસો રહે છે, ખારી રોડ ને ચિરઈ.
જો ખાસ કરીને વાત કરું તો ઘણા સમયથી લગભગ પચાસ વર્ષથી વધારે લોકો ત્યાં વસવાટ કરે છે, લોકો આટલા ટાઈમથી સમયથી રહે છે અને અચાનકથી ખાલી કરવાની વાત કરવામાં આવે છે, ત્યારે આપની અત્યારે શું રજૂઆત હતી ચેરમેન બાજુ?
ચેરમેન બાજુ અમારી આજે રજૂઆત હતી કે અમે કાર્ગો જટી સાઈડ આવે છે પોર્ટ, અહીંયા અમે ત્રણ નંબર ચાર નંબર જટી અમારા બાપ દાદા હું રહેતા હતા. પછી જેવો જેવો કંડલાપુરનું ડેવલપમેન્ટ થયો તેવો અમને કહી ગયું તમે આગળ હાલે જાઓ સામે કિનારે વન નંબર જટીની સામે, હું અમે થોડો ટાઈમ રહી ગયા. પછી ઉहाँથી કાર્ગો જટી કારગિલ કંપની આવી તો અહીંયા કેપીટી દ્વારા પોલીસ દ્વારા આવ્યા હતા ભેગા મળીને કે તમે અહીંયા આવી જાઓ. તો અમને અહીંયા જ્યાં છીએ ત્યાં અમને લગભગ ફોર્ટી ફાઈવ કે પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષ થઈ ગયા, અમને કોઈ સિસ્ટમ નથી અહીંયા.
ચોક્કસથી કિરણભાઈ, આપ સરપંચ છો અને ખાસ કરીને સરપંચની પણ એક માંગણી હોય છે અને ખાસ ગામને તરફથી પણ ઓલું હોય છે, ત્યારે ખાસ કરીને અત્યારે તમારી શું માંગણી હતી અને શું આશ્વાસન આપવામાં આવ્યું છે?
ત્યારે આપણે ચેરમેન સાહેબને મળવા ગયા. એ મેટર હતી કે ભાઈ આ લોકો જે લગભગ સો વર્ષથી રહે છે આમ તો, પણ એ નાનું મોટું ડેવલપ થયા ત્યારે ભાઈ બે બે વાર ચેન્જ થયા, પછી અત્યારે તો ચાલીસ પિસ્તાલીસ વર્ષ ત્યાં રહે છે. તો એમને એમના સંદર્ભે અમે મળવા ગયા હતા કે ભાઈ પોલીસવાળા ત્યાં જઈને લોકોને હેરાન કરતા હતા. તો અમે ચેરમેન સાહેબને મળવા ગયા, ભાઈ શું કારણે તમે આ? ચેરમેન સાહેબ કે બહુ મને ત્યારે બહુ છે નહીં, પણ હું ડીપમાં જોઈ લઉં છું, તમને હું કોઈ દી કોઈ સ્ટેપ નહીં થાય, તમારે અમે સર્વે કરશું, તમે વરસાદ સુધી તો અમને કોઈ દી કોઈ આવશે નહીં, વરસાદ પછી અમારે જ્યાં બી કોઈ ડેવલપ કરવાનું ક્યાં હશે તો અમે તમારે સાથે રહી અને અમે કાંઈ બી તમને સુવિધા કરી આપશું. અને એનો રિસ્પોન્સ બહુ સારો મળ્યો, એમનો બી આભાર કે આ લોકોને રહેવા માટે હવે કોઈ તકલીફ નહીં પડે એવું અમને આશ્વાસન આપ્યું.
એટલે અત્યારે ખાસ કરીને જો ચેરમેન સાહેબની વાત કરવામાં આવે તો એવું કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કરવાની વાત થઈ છે? એમના એમના તરફ બાંયધરી આપવામાં આવે છે કે કદાચ જો આ જગ્યા ખાલી કરવાની થાય તો વૈકલ્પિક સુવિધામાં શું આપવામાં આવશે?
જી જી એમને કીધું હમણાં શું, હમણાં તો કાંઈ છે જ નહીં, લગભગ કાંઈ થશે જ નહીં, બાય ચાન્સ કદાચ જરૂર પડે ને કાંઈ બી ચેન્જ કરવાનું થાય જગ્યા તો અમે જગ્યા તમને આપશું, સાથે રાખીને તમને બધું રિસ્પોન્સ આપશું, નિર્ણય લેશું.
ચોક્કસથી કહી શકાય કે જે લોકો પચાસ સાઠ વર્ષથી જે વસવાટ કરતા હોય અને ઓથોરિટીના દ્વારા જ્યારે ડેવલપમેન્ટની વાત થતી હોય ત્યારે ડેવલપમેન્ટના બાબતે જો કદાચ કોઈનું ઘર ખાલી કરવામાં આવતું હોય તો તંત્રની પણ આ જવાબદારી થાય છે કે એમને વૈકલ્પિક સુવિધા છે એ આપવી પડે. કેમેરા પર્સન અક્રમ સાથે પૃથ્વીરાજસિંહ જાડેજા, ગાંધીધામ, કચ્છ.